સ્કીમી કંપનીનું વોચનું ડુપ્લિકેશન થતું હોવાનો મામલો સામે આવ્યો. બ્રાન્ડેડ કંપનીની વોચનું ડુપ્લિકેશન કરી ગ્રાહકો સાથે છેતરપિંડી, કરોડો રૂપિયાનું કૌભાંડ હોવાની આશંકા. Surat શહેરમાંથી મળી રહ્યા છે અગત્યના સમાચાર. સ્કીમી કંપનીનું વોચનું ડુપ્લિકેશન થતું હોવાનો મામલો સામે આવ્યો હતો, જ્યારે બ્રાન્ડેડ કંપનીની વોચનું ડુપ્લિકેશન કરી ગ્રાહકો સાથે છેતરપિંડી આચરવામાં આવતી હતી. કરોડો રૂપિયાનો કૌભાંડ હોવાની આશંકા છે. છેલ્લા 4 વર્ષથી આ વોચનું ડુપ્લિકેશન થતું હતું. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ તેમજ ફ્લિપકાર્ટ જેવી સાઇટ ઉપર વોચનું થતું હતું વેચાણ. જ્યારે આ કંપની દ્વારા ઓનલાઈન વોચનો ઓર્ડર કરી સેમ્પલો તપાસવામાં આવતા વોચ નકલી હોવાનું સામે આવ્યું છે. કંપની દ્વારા તમામ પુરાવા સાથે દિલ્હી કોર્ટ કમિશનમાં ફરિયાદ કરવામાં આવી હતી. કોર્ટે કમિશનની મંજૂરી બાદ એડવોકેટને સાથે સ્થાનિક પોલીસને સાથે રાખી કંપનીએ તમામ એજન્સીઓ તપાસ શરૂ કરી છે. SS enterprise, Nivan fashion, Ashirwad enterprise, Ashirwad fashion અને નિવાન ફેશનનો ઓનર પિયુષ વિરડિયા કંપનીની તપાસમાં ચાલુ વર્ષમાં 6 કરોડની વોચ ડુપ્લિકેશન થયું હોવાનું સામે આવ્યું અને વધુ તપાસનો આંકડો વધે તેવી શક્યતાઓ છે. Arvind Rathod, GTV news, Surat.
આ કોર્ટ કમિશન છે. અત્યારે ચાર સ્થળો ઉપર અમારું સર્વિલન્સ ચાલુ છે. ઓલરેડી અમારી સાથે અધિકારીઓ જે છે કે દિલ્હી હાઈકોર્ટના વકીલો અને આખી પેનલ એ આ સર્ચ ઓપરેશનમાં જોડાણી છે, because અમે કોર્ટ કમિશન કરેલું અને કોર્ટની ઓથોરિટીથી પોલીસ પ્રોટેક્શન સાથે અમે આ રેડ કરેલી છે અને અમને આમાં લાખો રૂપિયાનો માલ અમારી પ્રોડક્ટનો ડુપ્લિકેટ મળેલો છે.
અત્યાર સુધી કેટલું આ લોકોએ કરોડોનો માલ વેચ્યો છે અંદાજ મુજબ?
આ લોકોએ જો રિપોર્ટ જોવા જઈએ તો આ લોકોએ એટલું મોટું કૌભાંડ કરેલું છે કે લગભગ નહીં નહીં તો 100થી 150 કરોડ રૂપિયાનું કૌભાંડ છેલ્લા 3થી 4 વર્ષમાં કરેલું છે અને લોકોને સ્કીમીના ભળતા મળતા નામથી છેતરેલા છે.
હવે શું એક્શન છે ને વોચ કઈ રીતની ક્વોલિટીની હતી?
અમારી ક્વોલિટી એટલી બધી સ્ટાન્ડર્ડ છે કે આજે ઇન્ડિયન જીશોક જો કોઈ કહેવાય તો એ સ્કીમી છે. અને ખાસ કરીને એક વાત કરું તો આ લોકોની જે ક્વોલિટી છે 40થી 50 રૂપિયામાં બને છે અને 400થી 500 લઈને હજાર હજાર રૂપિયા સુધીમાં લોકોને વેચે છે કે જેમની કોઈ વર્થ જ નથી.